આપણે જ્યારે મહાત્મા શબ્દ સાંભળીએ છીએ ત્યારે એક જ ચહેરો આંખ સામે આવે છે. પણ ખબર છે, એ વ્યક્તિ હંમેશા મહાત્મા નહોતા. એક સમયે એ ફક્ત મોહનદાસ હતા. તો ચાલો ને જરા સમયમાં પાછા જઈએ અને એ સામાન્ય છોકરાના જીવનમાં ડોક્યું કરીએ. જોઈએ કે એમના જીવનના કેટલાક ગુપ્ત પ્રસંગોએ કેવી રીતે એમના મહાન વિચારોનો પાયો નાખ્યો.
પણ આ વાર્તામાં આગળ વધીએ એ પહેલાં એક મિનિટ, જરા વિચારીએ. આપણી અંદર જે મૂલ્યો છે, આપણે જે સાચું ખોટું માનીએ છીએ, એ બધું ક્યાંથી આવે છે? આપણા જીવનના કયા અનુભવો આપણને એવા બનાવે છે જેવા આપણે આજે છીએ? બસ, આ જ સવાલ આજે આપણી આખી વાતના કેન્દ્રમાં.
તો ચાલો એક કામ કરીએ. એ વિશ્વ નેતાને થોડી વાર માટે ભૂલી જઈએ જેમને આખી દુનિયા ઓળખે છે, અને મળીએ એક યુવાન મોહનદાસને. એક એવો છોકરો જે લાલચ અને સાચું શું, ખોટું શું એની મૂંઝવણમાં ફસાયેલો હતો, કારણ કે એમના જીવનની આવી ઓછી જાણીતી અંગત વાર્તાઓમાં જ એમના દુનિયા બદલી નાખનારા વિચારોના મૂળ છુપાયેલા છે.
તો આપણી આ સફરનો પહેલો પડાવ છે ગાંધીજીની પહેલી નૈતિક પરીક્ષાઓ. અહીં આપણે એમના બાળપણના એ પ્રસંગોને નજીકથી જોઈશું જ્યાં એમણે લાલચ જોઈ, થોડી છેતરપિંડી પણ કરી અને છેલ્લે સત્યની તાકાત શું હોય છે એનો જાતે અનુભવ કર્યો.
તો આ વાર્તાની શરૂઆત છે ને, એક સિક્રેટથી થાય છે. એક એવી ગુપ્ત આદત જે શરૂ તો થઈ હતી નાની નાની ચોરીઓ અને છેતરપિંડીથી, પણ એણે મોહનદાસના મન પર બહુ ઊંડો ઘા કર્યો હતો.
હવે જુઓ, આ બધું શરૂ કેવી રીતે થયું? પહેલાં તો ખાલી એક શોખ હતો, વડીલોની નકલ કરવાનો. પણ શોખ પૂરો કરવા પૈસા તો જોઈએ ને? બસ, એટલે જ શરૂ થઈ નોકરના ખિસ્સામાંથી સિક્કા ચોરવાની રમત. પણ ધીમે ધીમે એમને ખ્યાલ આવ્યો કે આ તો ગુલામી છે. આ આદત એમના પર હાવી થઈ ગઈ હતી. આ અપરાધભાવ એટલો વધી ગયો કે એમને જીવન ટૂંકાવી દેવાના વિચારો આવવા લાગ્યા. પણ છેલ્લી ઘડીએ હિંમત ના ચાલી અને એ જ નિરાશામાંથી જન્મ્યો એક પાક્કો નિર્ણય.
સારું, ધૂમ્રપાન છોડી દીધું એ એક જીત તો હતી જ, પણ આ તો બસ ટ્રેલર હતું, સમજો. એમના જીવનની, એમના ચારિત્ર્યની અસલી પરીક્ષા એ તો હવે આવવાની હતી.
અને હવે આપણે પહોંચ્યા છીએ એમના જીવનના એકદમ ટર્નિંગ પોઈન્ટ પર. આ એક એવી વાર્તા છે જેમાં ચોરી છે, હિંમત છે અને છે પિતાના આંસુનું માત્ર એક ટીપું, જેણે આખી જિંદગીની દિશા જ બદલી નાખી.
વાત એમ હતી કે એમના ભાઈ પર કોઈક 25 રૂપિયાનું દેવું ચડી ગયું હતું અને એ દેવું ચૂકવવા માટે મોહનદાસે શું કર્યું? ભાઈના સોનાના કળામાંથી થોડું સોનું ચોરી લીધું. પણ આ કર્યા પછી જે ગિલ્ટ ફીલ થયો, જે અપરાધભાવ જાગ્યો, એ અસહ્ય હતો. જાણે કોઈ મોટો પથ્થર છાતી પર મૂકી દીધો હોય. અને બસ, આ જ વેદનામાંથી એક નિર્ણય લેવાયો. જે થાય એ પિતાજીને બધું સાચે સાચું કહી દેવું છે.
પણ કહેવું કઈ રીતે? પિતાજી બીમાર હતા, પથારીમાં હતા, મોઢામોઢ કહેવાની હિંમત નહોતી. એટલે એમણે એક ચિઠ્ઠી લખી. એમાં બધું જ લખી નાખ્યું, પોતાની ચોરી, પોતાનો પસ્તાવો, બધું જ. અને પછી ધ્રુજતા હાથે એ ચિઠ્ઠી પિતાજીને આપી.
વિચારો, એ વખતે એમના દિલમાં શું થતું હશે? ધક ધક ધક, હવે શું થશે? એમણે તો માની જ લીધું હતું કે હમણાં પિતાજી ગુસ્સે થશે, બૂમો પાડશે, કદાચ બે ચાર તમાચા પણ મારી દેશે. એ દરેક સજા માટે તૈયાર હતા. પણ થયું કંઈક એવું જેની એમણે સપનામાં પણ કલ્પના નહોતી કરી. પિતાજીએ ચિઠ્ઠી વાંચી અને એમની આંખોમાં ગુસ્સો નહોતો, એમની આંખોમાંથી આંસુ સરી પડ્યા. એ આંસુ ઠપકાના નહોતા, એ તો શુદ્ધ પ્રેમ અને માફીના હતા. ગાંધીજીએ પોતે લખ્યું છે કે એ મોતીબિંદુના પ્રેમ બાણે મને શુદ્ધ કર્યો. બસ, એ એક ક્ષણ, એ ક્ષણે જે અનુભવ થયો ને, એ જ એમના જીવનની સૌથી મોટી ફિલોસોફીનો પાયો બની. હતી તો આ એકદમ અંગત વાત, એક પિતા અને પુત્ર વચ્ચેની. પણ એની અસર તો આખી દુનિયા પર થવાની હતી. કારણ કે આ એક જ ઘટનાએ ગાંધીજી માટે અહિંસા શબ્દનો આખો મતલબ જ બદલી નાખ્યો. જો એ દિવસ પહેલાં કદાચ અહિંસા એટલે શું? બસ કોઈને મારવું નહીં. પણ પિતાના એ આંસુએ એમને શીખવ્યું કે ના, અહિંસા એનાથી ઘણી મોટી વસ્તુ છે. એ કોઈને મારવા જેટલી નિષ્ક્રિય વાત નથી, એ તો પ્રેમ અને ક્ષમાની એક એક્ટિવ પાવર છે, એક એવી તાકાત જે સજા કરતાં પણ વધારે અસરકારક છે. જરા આ તફાવત જુઓ. એમણે શું વિચાર્યું હતું અને શું થયું? એમણે સજાની અપેક્ષા રાખી હતી, પણ મળી ક્ષમા. જો સજા મળી હોત તો કદાચ ડર પેદા થાત, પણ ક્ષમાથી પ્રેમ અને શુદ્ધિનો અનુભવ થયો. અને સૌથી મોટી વાત, જૂઠાણાનો રસ્તો હંમેશા માટે બંધ થઈ ગયો અને એક અતૂટ વિશ્વાસ જન્મ્યો. આ જ તો છે અહિંસાની તાકાત. તો સવાલ એ થાય કે આ બધી વાતનો મતલબ શું? એક છોકરાની ચોરી, એના પિતાના આંસુ, આ એક અંગત ઘટનાનું આટલું બધું મહત્વ કેમ? ચાલો, હવે આ નાની નાની પળો કેવી રીતે મોટો ઇતિહાસ રચે છે એ સમજીએ.
આ જે બે નાના નાના પ્રસંગો બન્યા ને, એણે જ ગાંધીજીની આખી ફિલોસોફીના બીજ રોપી દીધા. એમણે પોતાના અનુભવથી શીખ્યું કે સાચું બોલવામાં, પ્રામાણિક રહેવામાં કેટલી તાકાત છે. એમણે જોયું કે માફી આપી દેવી એ સજા કરવા કરતાં ક્યાંય વધારે પાવરફુલ છે. અને સૌથી અગત્યનું, એ સમજાયું કે કોઈનું સાચું કેરેક્ટર ક્યાં બને છે? લોકોની સામે નહીં, પણ આવી અંગત નૈતિક મૂંઝવણની પળોમાં. અને આ જ શીખ આગળ જઈને એમના સત્યાગ્રહ આંદોલનનો પાયો બની.
અને હવે અંતમાં આ આખી વાત આપણને એક સવાલ પાસે લાવીને ઊભા રાખે છે. જેમ ગાંધીજીના જીવનની આ નાની ક્ષણોએ આખો ઇતિહાસ બદલી નાખ્યો, એમ આપણા જીવનમાં એવી કઈ નાની અંગત પળો આવે છે જે આપણને ખબર પણ નથી પડતી અને એ ચૂપચાપ આપણું ઘડતર કરી રહી હોય છે? ક્યારેક વિચારવા જેવું ખરું?